નમસ્કાર. મહાદેવ મહાદેવ, હર હર શંભુ, હર હર શંભુ, હર હર શંભુ. ધ્વનિ જ્યોતિષ યુટ્યુબ ચેનલ પરિવારને મારા તરફથી ખૂબ ખૂબ મહાદેવ મહાદેવ, જય માતાજી. મિત્રો, આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આપણે ભારતની ભૂમિમાં જન્મ લીધો છે અને એ ભારતની ભૂમિમાં આજે 144 વર્ષે pryagraj માં મા ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ સ્થાનમાં આજે mahakumbh મેળો યોજાયો છે. આજે દુનિયાભરના તમામ સાધુ સંતો, આમ માણસો બધા જ એ કુંભનો લાભ લેવા જાય છે. એમ તો કુંભ ચાર જગ્યાએ ભરાય છે, એક નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને pryagraj. અર્ધકુંભ, પૂર્ણકુંભ, મહાકુંભ, પૂર્ણ મહાકુંભ. એ 144 વર્ષે આવેલો, બાર બાર વર્ષે 12 વખત આવે ત્યારે 144 વર્ષે આવેલો એ મહાકુંભ આપણે બધા ભાગ્યશાળી છે કે આપણે જોઈ શકીએ છીએ. હવે 144 વર્ષે આવશે ત્યારે આપણને ખબર નથી કે આપણે કઈ સ્થિતિમાં હશું. અરે કદાચ 12 વર્ષે હવે આવશે ને તો પણ આપણને ખબર નથી કે કઈ સ્થિતિમાં હશું. માટે આપણે એક હિન્દુ છીએ, એક સનાતની છીએ, આપણે એક ધર્મનિષ્ઠ વ્યક્તિઓ છીએ, આપણે ભારતીયો છીએ. તો એ ભારતીય હોવાના નાતે હું મારા ધ્વનિ જ્યોતિષ યુટ્યુબ ચેનલના તમામ મિત્રોને કહું કે કુંભમાં જો સ્નાન કરવા જવાય તો અવશ્ય જજો, કારણ કે આવો મોકો ફરીથી નહીં મળે. એમાં શાહી સ્નાન પૂનમનું પતી ગયું, મકર સંક્રાંતિનું પતી ગયું, હવે આવે છે મૌની અમાવસ્યાનું સ્નાન, હવે આવે છે વસંત પંચમીનું સ્નાન અને મહાશિવરાત્રિનું સ્નાન. એવા શાહી સ્નાનમાં જો જવાય તો જજો, નહીંતર 45 દિવસમાં ચાલેલા આ મહાકુંભમાં તમારે ગમે ત્યારે સ્નાન કરવા જવાય તો જજો. હું ખાસ આગ્રહ કરું છું, કારણ કે સ્નાન કરવાથી સો ફાયદો થાય તમને ખબર છે. ત્રિવેણીમાં સ્નાન કરવાથી માણસના જન્મ જન્મના પાપો, શારીરિક પીડા, માનસિક પીડા, ઘરની આર્થિક પીડા એ બધું જ માં પોતાના વેણમાં લઈ લે છે. અરે એટલે સુધી કહેવાય છે કે સ્વર્ગના તમામ દેવતાઓ, ઇવન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ એ શાહી સ્નાનમાં આપણી ભારતની ભૂમિ પર પધારે છે. શું ભારતની ભૂમિને હું જેટલા નમન કરું એટલા ઓછા કહેવાય કે આપણે ભારતીયો છીએ. મારા ભાઈ બહેન, એક પ્રશ્ન કહું, કોઈ તમને પૂછે ને કે તમારા દેશનું શું નામ, તો ઇન્ડિયા નહીં કહેતા, ભારત કહેજો. આપણે ઇન્ડિયા નથી, ઇન્ડિયન નથી, આપણે ભારતીયો છીએ. ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના આપણે પ્રતીકો છીએ. તો ઇનકેસ તમારથી કદાચ ન જવાય, શારીરિક પીડા કારણ હોય, કોઈ શારીરિક તબિયત સારી ન હોય, આર્થિક સ્થિતિ સારી ન હોય અને કદાચ તમે ન જઈ શકો એ કુંભમાં, તો એ ઘરે બેઠા પણ તમે કુંભનો સ્નાનનો લાભ લઈ શકો. એ માટે હું તમને બતાવું કે જ્યારે જ્યારે શાહી સ્નાનની તારીખો આવે અથવા તો જ્યારે જ્યારે તમને સ્નાન કરવાની ઈચ્છા થાય કુંભમાં, તો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી તમે જે સ્નાન કરવા જાઓ એમાં થોડું ગંગાજળ નાખી અને ગંગાજળ નાખી તમારા માથાથી તરબોળ તમે હર હર મહાદેવ, હર હર ગંગે, હર હર મહાદેવ એવી નાદ સાથે અને જો મહાદેવનું સ્મરણ કરતાં કરતાં તમે સ્નાન કરશો તો અવશ્ય તમને કુંભમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. બીજું એક કહી દઉં કે આ 45 દિવસનો ભગવાને આપણને મોકો આપ્યો છે અને આ કુંભ જોવા માટે પરમાત્માએ આપણને એના પ્રત્યક્ષ દર્શન કરાવવાનો આપણને એક લાહવો આપ્યો છે. તો આ 45 દિવસ તમે ઘરે કોઈ પણ અનુષ્ઠાન રીતે, યાની કે વિષ્ણુ સહસ્ત્ર, નારાયણના જપ, શિવ મહિમના સ્તોત્ર, ગાયત્રી મંત્ર, હનુમાન ચાલીસા, તમને જે ભગવાન ઉપર શ્રદ્ધા હોય એ ભગવાનના 45 દિવસમાં જપ કરી લેજો, પાઠ કરી લેજો. તમે મને યાદ કરી જશો કે દીદી તમે બતાવ્યું ને અમે ક્યાંથી ક્યાં પહોંચી ગયા. કારણ કુંભનું મહત્ત્વ જે છે કે જ્યારે સ્વર્ગમાં ભગવાને દેવોને અમૃત મળ્યું અને એ અમૃતના ટીપા જ્યારે દેવો લઈને જતા હતા, ભગવાન મોહિની રૂપમાં લઈને જતા હતા, ત્યારે એ અમૃતના ટીપા જ્યારે જે જગ્યાએ પડ્યા, યાની કે નાસિક, pryagraj, હરિદ્વાર અને ઉજ્જૈનમાં પડ્યા, એ બધી જ નદીઓમાં એ અમૃતના ટીપા પડ્યા અને એ અમૃતના ટીપા આપણે કુંભ કહીએ છીએ અને આપણે એને શાહી સ્નાન કહીએ છીએ. તો જો લાભ લેવાય તો જજો. હું પણ જવાની છું. હું મૌની અમાવસ્યાને મારું તમારા બધાના આશીર્વાદથી મારું મૌની અમાવસ્યાનું શાહી સ્નાનમાં હું ભાગ લેવાની છું. હું મારા બધા જ મિત્રો, મારા બધા